હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા, મારે સોતારી નાખવા દે કહું છું. ના ના, સોતારી ખર્ચ દે ખો એટલું પઉ પેલું પાતો કાઢી નાખવા દે કહું છું, ખાય એટલું કહું છું. ના ના, હા, તું ખાય એટલે હું બીજી બે ત્રણ નાખવા કરું કહું છું. હા, થોડું થોડું નાખવું પડે, નકર કરી કરી ઓર લે તો ચાલ લેવા જાય કહું છું. ખો ઠોકા ઠોકારો તમે તાર ખાવું એટલું ખો, પણ એ પ્રમાણે દૂધ આપજો. હા, બરોબર છે, ઠોકારજો કહું છું. આ કયો પાવ ટપક્યો? હાઢું નો ફોન આવ્યો. હલો,
હલો,
બોલો બોલો, હાઢું કહું છું.
અરે આવું કરો છો તમે બુડો?
કશું નહીં, આ ભેંસે ચા પૂરો કરું છું કહું છું.
એવું છે એમ?
હા,
લે આ તમારા ગોમના બાજુમાં આવ્યો તું યાર.
તે બાજુ કલોલ બાજુ
ઓહો,
તે આબુ નહીં આકોર.
લે આ થોડું કોમ હતું તે કીધું ના તો હેડો તા હાડું મળતો જાઉં.
ઘણા દાડા આયા નહીં તે આવો કે કહું છું.
હા તે હું આવું ચોકન વાડા છો?
વાડા જો વાડા કહું છું.
હા તે થોડું કોમ હતું આવું હો.
હારું.
અને હું કહું આપડે થોડું ઘી લેવું તું યાર.
હમ અલ્યા ઘીની તો વાત કરો, પેલા આવો પછી ખાટલા બેહીને વાત કરી. હાલો.
એવું હો?
હા હારું,
હા હેડો હું આવું હો. જતા ના હતા.
ભલે ભલે.
એ હા. આ જો વાડો કેટલા બનાવે છે નાના, ભૂલું પડી ગયો બોલા નાના. હા કેટલા જ્યાં દેખાતા નહીં. બળધો બળધો નવો લાયા છે લાગે છે. ઓહો હો હો, ચાલી પચાસ ભેંસો કરી નાખી છે તમે તો.
હજી તો વધારવાની છે. બોલો કેવું
એવું? બસ મજા મજા. બેહો.
મજા છે ને?
હા
પાણી બોણી પીવું છે?
ઓ પાણી ભરતા નહીં યાર ના તો.
માટલું એક આ ઘેર લઈ ગયો, આજનો દાર રવા દે.
હા તાર પૂછવા આવું લે આ ભાવ નાના.
હા,
હું શરમ આવે છે બુડો નાના.
અરે શરમ
એટલે આ લોક પાણીની પરબ બધા તમે એક માટલું નહીં રાખતા નાના. આવડો મોટો તબેલો શું કરવાનો તમારે?
કહું છું તો કાકા ઘેર લઈ ગયો કાલે.
હા હું કહેતો તો ના તો હેડો પેલું વસ્તુ.
જી અરે એક નંબર બાજુ જી મળે છે કહું છું, એક નંબર
હા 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 તે આપણે લેવાનું છે ડબ્બો ઘી.
ચોખ્ખું ઘી મળે કહું છું, એક નંબર કહું છું.
હા ને તમે?
વાત જ નહીં થાય એવી, વાત જ નહીં થાય જેની એવી.
હા હા તો હેડો તા બતાવી દો. જોઈ મારે મોડું થાય છે અને કીધું ના તો હા તો હારું થયું તમે મળ્યા, નકર તો તો ભાવ કેટલો હતો.
લે તે સસ્તા મલાઈ દઉં તમે તાર.
એવું હો?
ઘરનું જ ઘી છે ને એટલે વાંધો ના આવે, તબેલો છે મોટો કહું છું.
હાર હાર કશું વાંધો નહીં હેડો.
ઉપરા કહો, ઉપરા કહો કહું છું. આ બધો તબેલો જોવો ખાલી. કેવડો મોટો છે ને તબેલો કહું છું.
ના ના બરોબર. ગાયો આ બધી બેસો અમની.
આ બધું એ બેઠેલું
ના ના સારું. તો આપણે ચોખ્ખામાં ચોખ્ખું હોય ને એટલે ગાયાનું લેવું છે.
એક નંબર જીતા, તમારે કેવું જ ના પડે.
એવું બરોબર.
હા,
એટલે કૂતરું કઈ છે જ નહીં ને?
કશું ના કરી. કેવડો મોટો ફાર્મ હાઉસ છે કહું છું.
ના ના એ તો બરોબર છે નટુ કાકા. આપણા ફોર્મ હાઉસ નું નામ શું છે?
પટેલ ડેરી ફાર્મ હાઉસ કહું છું.
એવું છે એમ?
હા
બરોબર, પટેલ ડેરી ફાર્મ હાઉસ.
હા, આત્મારામ, આત્મારામ, આત્મારામ નો છે અહીંયા કહું છું.
બરોબર. ચિયા આત્મારામ? એવું છે એમ?
યો ભાગ્યો છે રે.
નકર મારું નામ તો સગનલાલ. તમે તો જ્યાં બોલો ત્યાં કોઈ સકા નહીં.
ના ના, એટલે બધું તારું મારેલું છે કા?
તારું મારેલું છે. એ આયા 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 ઉભા આયા.
હા, આયા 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 કહું.
ઓ આયા.
અરે આવો નટુ કાકા,
બોલો બોલો.
બોલો બસ શાંતિ મજા.
આવો મહેમાન, મજામાં? બોલો, કેમ આવું પડ્યું?
હા, અમાર જી લેવું છું કહું.
અરે આ જીને તો બોલો ને, ખાલી શેઠને વાત કરી એટલે વાત પતી ગઈ યાર.
એવું છે?
તો પછી તાન
આપડે હું કલોલ જોતો જી લેવા,
જીમાં તો નહીં કેવું.
હા,
પણ ઈ કણ કોઈ મજા ના, એટલે અમાર હાઢું ફોન કર્યો કે આવો તમે તાર પ્યોર જી આલુ યાર તમે.
એટલે કેટલા ટાઈમે બુડો આયા
હા અમારા આ પાસે હાઢું તો ઓહો
એવું? કશું હતો નહીં. તમે તાર અમારા શેઠને તમે વાત કરી લ્યો, ભાતાલમાં તમારે ત્યાં કેવું ને પણ એકદમ એકદમ પ્યોર ઘી.
હા એવું.
આવો તમે તાર, આવો આવો. શેઠ ઘણા ગયા છીએ આપણો
આવા દો.
જય માતાજી.
જય માતાજી.
બેહો બેહો.
આપણો ઓણ જતા હતા કલોલ, તે નટુ કાકા મારા ફોન આવ્યો કે આપણે એક ભાઈને ઘી લેવાનું છે.
એવું છે?
હું તો તોય એવું કહેવામાં આવે છે આપણો ને તે મારા શેઠ છે ને એક નંબર ઘી રાખી જી, કે આવું જ નહીં પડે.
ઘી તો એક નંબર આવે.
તમે તાર જોઈ લ્યો મહેમાન, આગા જોઈ લો તમારી તમારી રીતે.
ના ના બરોબર, ઘી તો ચોખ્ખું છે, એ તો જોઈ લીધું મેં.
સ્વર કાઠિયાવાડી ભેંસનું મળશે.
એવું છે?
હા, ગાયનું એ રાખવાનું, ગીર ગાયનું અને કાઠિયાવાડી ભેંસનું બી મળશે.
ગાયનું ભેંસવાનું બંને રાખો. બરોબર. એટલે આ અમાર હગા તો હોય, હું જોતો કલોલ બરોબર.
બરોબર
એટલે કીધું અમને ફોન કર્યો, કીધું આપણે ઘી લેવું છે, એટલે કે ઓહો તો તમારે તો જવાની જરૂર છે કે આવી જાઓ, અમારા બાજુમાં જ ફાર્મ હાઉસ છે યાર, પટેલ ડેરી ફાર્મ હાઉસ. એટલે કે હું કીધું કશો વાંધો નહીં, હા હેડો આવતા. તે પછી કોન્ટેક્ટ અમને કરાયો એટલે ચોખ્ખું ઘી મળશે ને આપણે.
પ્યોર ચોખ્ખું ઘી મળશે, કાઠિયાવાડી ભેંસનું બારસો રૂપિયા કિલો.
બરોબર.
ગીર ગાયનું લેવું તો ત્રણ હજાર રૂપિયા કિલો.
ઓકે,
તમે તાર હું વસ્તુ બતાવો ને એમાં નટુ કાકા પૂછજો,
હા, વાત સાચી છે કહું છું આટલું.
બરોબર.
બાજુ નટુ કાકો રહે મને ખબર ના હોય.
ના ના એટલે આમાં કેવું થાય છે ખબર?
આપણો મહેમાન, આપણો અત્યારે ઘી ચો થઈ ગયો, એક ઠરી જાય છે ખબર? કારણ કે બનાવટ થાય છે એટલે બટાકા અને પેલો સક્કરિયા બધું મિક્સમાં કરીને લોકો આવે છે, એટલે પબ્લિકને રોગ ને એવું થાય. એટલે આપણે એવું નહીં લેવાનું, ચોખ્ખા ચોખ્ખું લેવાનું.
ના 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 હગા, એક નંબર પ્યોર ઘી સારું.
બરોબર.
ભેંસનું તમારે લેવું હોય તોય અને ગાયનું લેવું હોય તોય
અને આટલું કશી મિલાવટ નહીં કહું છું.
એવું છે? તો તો
કોઈ બીજો કોઈ જ નહીં, નટુ કાકાને ખબર જ છે.
ના ના બરોબર. ભાઈ છેતરતા ના.
હા, છેતરવાનો ધંધો જ આજ સુધી નહીં કર્યો છે એટલે પૂછજો.
આ સુધી ક્ષેત્રમાં ધંધો નહીં, પ્યોર ચોખ્ખું ઘી મળશે આપણે ત્યાં.
એવું છે? તો તો કશો વાંધો નહીં. હું તો શું કહું છું, આપણે ના હોય ને તો કરી જ દ્યો.
હા, કેટલું લેવાનું એ પ્રમાણે કયો.
એક ડબ્બો આપણો ફાઇનલ, એક ડબ્બો બરોબર.
એક ડબ્બો બરોબર? હા તો કશું વાંધો નહીં. અને તમારા આજુબાજુના બધો ઘેર કે આજુબાજુના ગામમાં કહી દેજો પ્યોર ઘી વેચી છે એક નંબર.
કશો વાંધો નહીં. હું તમારે છે ને તે બધાને કહી દઈએ કે કોઈ પણ ઘી લેવું હોય ને તો આપણો નંબર, એડ્રેસ બેડ્રેસ બધું આપી દઈએ એટલે આપણો થઈ જશે.
હા હા હા
બરોબર?
કોઈ મિલાવટ નહીં, આ ફૂલ ગેરંટી.
Okay okay.
Gir ગાય ભેંસમાં.
હા, આવો આવો અંદર આવો. હા, ઓહો, હું શેઠ લઈને આવું પેલા ગ્રાહકનો.
બીજું ગ્રાહક આવ્યું? હા હા હા.
એ વાતો કરો.
હા
નટુ કાકા, તમે ના હોય ને તો આપણે એક ડબ્બો પેક કરી દેવાનો.
હા, ડબો આખો
હવ, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
કરાવી દઈએ.
તો કરાઈ દઈએ કહું છું.
હા શેઠ, આપણે એક ડબ્બો કરી દેવાનો.
હા,
હા કરી દઈએ ભાઈ.
જોઈ લેજો આટલું જી જો કહું છું.
જોઈ લો, ચાખવો ચાખી લેજો.
ના ના, એવું છે?
હા,
હા હા,
એ તો ચેક કરીએ એટલે ખબર પડી જાય. હા બસ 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 બસ. ચોખ્ખું તો સ આડું.
ચોખ્ખું જો તો કે હું અહીંથી લઈ જાઉં છું કહું છું.
ના ના બરોબર, એક નંબર ઘી છે. કારણ કે તો જોઈએ એટલે ખબર પડી જાય.
બેહો,
આવો આવો આવો.
પેલી ખુરશી ક્યાં છો?
આવો લાવો. હગા, એમ એમ તો ગ્રાહક નહીં આવતો હોય ને.
ના ના એ તો બરોબર છે.
હા,
કારણ કે તો જોઈએ એટલે ખબર પડી જાય વસ્તુ જેવી છે.
તો પછી આ તો કાયમિક ના ગ્રાહક છે, કાયમિક.
એવું છે? બરોબર.
ઘી વગર ખાતું જ નહીં આવે ઘેર.
તમારો બાબલો થાય?
ઓવા
ના ના બરોબર.
ઘી તો હારું.
કે ઘી વગર
અત્યારનો છોકરો ખબર છે દૂધ ને ઘી આલીએ ને એટલે કે નહીં ખાવું, અત્યારનો ખાતો જ નહીં.
હા
અને પહેલાના ડોહા જેવું ખાતા ખબર છે, બહુ બનાવીને ખાતા હતા ઘી ના.
ના ના સાચી વાત. હા
હા હા, એ મજા આવતી હતી ને. બોલો કેટલું લેવાનું?
શું લેવાનું બાપા આપડે? કેટલું લેવું તારે? કેટલું ખાવું કે? એક ડબ્બો લખાવો કે મહિનાનું લખાય તો બધું બરાબર.
એટલે તમારે જે લેવું હોય ચાર પાંચ કિલો લઈ લ્યો.
હા તો વાંધો નહીં, કરી નાખો. કેટલું આવે એક ડબ્બા?
પંદર કિલો, પંદર
તમારે બગડશે નહીં,
પંદર કિલો
કિલો.
એક ડબ્બા પંદર કિલો આવશે.
ચાલશે?
હા, વાંધો નહીં, લઈ લો.
હા તો વાંધો નહીં, પંદર કિલો આપણે કરજે.
આપણે તો એક ડબ્બો ફાઇનલ કરી નાખ્યો.
કરી નાખ ને, કશું
હવ
પંદર કિલો વાપરું
વાંધો નહીં. પેમેન્ટમાં બોલો.
પેમેન્ટમાં તો આપણે ગૂગલ પે કરી દે.
હા તો કરી દો, કશું વાંધો નહીં.
હો
શેઠ ફોન આલો એટલે ગૂગલ પે કરી દો, બરોબર?
વાંધો નહીં.
અને હું કાઢી આલું ડબ્બો તો, બરોબર?
હા ડબ્બો લાવી દે.
આપણે લેતા એક ડબ્બો.
ફોન video.
કિલોના બારસો રૂપિયા શુદ્ધ કાઠિયાવાડી ભેંસનું ઘી આવશે, બારસો રૂપિયા કિલો.
હા, બરોબર
અને શુદ્ધ ગીર ગાયનું ઘી ત્રણ હજાર રૂપિયા કિલો.
બરોબર. અને તમારો નંબર ને એવું?
મારો નંબર, મોબાઈલ નંબર છે છન્નું બસો ચાલીસ એકાવન એકસો ત્રણ.
તો જય માતાજી મિત્રો, અહીંયા આપણે પટેલ ડેરી ફાર્મ હાઉસમાં ચોખ્ખામાં ચોખ્ખું ઘી મળે છે. તો કોઈ પણ ભાઈઓને લેવું હોય તો આપણે પોન્સરથી ધમાસણા વાળા રોડ ઉપર મળી જશે અને ડાબી સાઈડમાં એમનું ફાર્મ હાઉસ છે. તો આતુરતાથી મિત્રો મુલાકાત કરજો અને ચોખ્ખું ઘી મળી જશે. જય માતાજી.
અને કોઈ મિલાવટ વગરનું ઘી, કોઈ કશી જાતની મિલાવટ નહીં, પ્યોર ભેંસનું ઘી મળશે.
અને ગાયની મળશે એટલે આપણો કોન્ટેક્ટ નંબર આપી દીધો છે, તો નેચર આપણે લખી દઈશું. તો મિત્રો કોઈ પણ જરૂર હોય તો કોન્ટેક્ટ જરૂરથી કરજો. જય માતાજી.
આ મારું khodalraj group, હા વાહ, ચારસો છપ્પન.